તો ગાંધી આશ્રમ ખાતે અત્યારનો જે માહોલ છે, કારણ કે શ્રી રામના ભજનની વચ્ચે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવશે, કારણ કે તેઓ ગાંધી આશ્રમ ખાતે પહોંચી ચૂક્યા છે. ટૂંક ક્ષણમાં તેઓ સભા સ્થળ ખાતે પહોંચશે. આ સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ગાંધી આશ્રમના, કે જ્યાં મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે અને આ સીધા જ દ્રશ્યો ગાંધી આશ્રમના છે. આપ જોઈ રહ્યા છો હૃદય કુટીરમાં તેઓ પહોંચ્યા છે, કારણ કે જ્યારે જ્યારે તેઓ Ahmedabad ની મુલાકાતે આવે છે ત્યારે સૌ પ્રથમ તેઓ ગાંધી આશ્રમ અચૂકપણે જતા હોય છે. અને આજે તો બાર માર્ચનો દાંડી કૂચનો દિવસ છે અને દાંડી કૂચના દિવસ દરમિયાન જ્યારે તેઓ Ahmedabad માં ઉપસ્થિત છે, ગાંધી આશ્રમનું રીડેવલપમેન્ટ પ્રોજેક્ટનો જે પ્લાન છે તેનું પણ આજે તેઓ લોકાર્પણ કરવાના છે. પાંચ એકરમાં આ જે ગાંધી આશ્રમનો વિસ્તાર છે તે હવે પંચાવન એકરમાં વિકસિત થવા જઈ રહ્યો છે. કેટલાક નવા નજરાણા ઉમેરાશે, પરંતુ જે ધરોહર છે, જે ઐતિહાસિક ધરોહર છે તે પણ જળવાઈ રહેશે, કારણ કે મોટી સંખ્યામાં જ્યારે અહીં વિદેશી મુસાફર આવતા હોય છે ત્યારે તે આ પાવનકારી પવિત્ર ભૂમિની મુલાકાત અચૂકપણે લેતા હોય છે. તેવા સંજોગોમાં હવે સાબરમતી ગાંધી આશ્રમની કાયા પલટ થવા જઈ રહી છે. આપણે એ દિવસ કેવી રીતે ભૂલી શકીએ કે જ્યારે મીઠાના કરની અગેન્સ્ટમાં, તેની વિરુદ્ધમાં દાંડી યાત્રાની બાર માર્ચના રોજ શરૂઆત કરી હતી મહાત્મા ગાંધી દ્વારા, અને તેઓએ મીઠા ઉપર જે કર લગાવવામાં આવ્યો હતો તે કરને નાબૂદ કરવા માટેની તેઓની ચળવળ હતી. અને એ જ પ્રતિકરૂપે ગાંધી આશ્રમની ઠીક બરોબર નજીકમાં જ એક દાંડી પુલ બનાવાયેલો છે, જ્યારે મોટી સંખ્યામાં અહીં લોકો આવતા હોય છે. અમદાવાદીઓ તો સમયાંતરે આ સાબરમતી આશ્રમ હોય કે પછી પાલડી સ્થિત કોચરબ આશ્રમ હોય તેની મુલાકાતો અચૂકપણે લેતા જ હોય છે. સત્ય અહિંસા પરમો ધર્મ, મારો જીવન એ જ મારો સંદેશ, અને ગાંધીની વિચારધારા સાથે જે લોકો જોડાયેલા છે તેઓના માટે આજનો આ દિવસ છે ઐતિહાસિક બનવાનો છે, અમૂલ્ય બનવાનો છે. જે સૂતરની આંટી છે તેના દ્વારા તેઓ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના જે ફોટો ફ્રેમ છે તેને તેઓ અર્પણ કરી રહ્યા છે, કારણ કે સૌપ્રથમ તેઓની પ્રતિમાને તેઓ પુષ્પાંજલિ અર્પિત કરી અને ત્યારબાદ અહીં જે એક બુક મૂકેલી છે, જે ખાસ કરીને અહીં મહેમાન આવતા હોય છે ત્યારે તેઓ પોતાનો અનુભવ એ બુકમાં વર્ણવતા હોય છે. તે મુજબ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ એ બુકમાં પોતાનો અનુભવ સાથે પોતાના સિગ્નેચર આપ્યા છે. એટલે પડે પડની અપડેટ ગુજરાત ફર્સ્ટના માધ્યમથી આપ તમામ દર્શક મિત્રોને મળી રહે છે. Ahmedabad માં વિકાસલક્ષી કાર્યોની અમદાવાદીઓને ભેટ મળી છે. આજે દસ જેટલી વંદે ભારતને લીલી ઝંડી પણ આપવામાં આવી છે અને પહેલાનો રેલવે વિભાગ અને ત્યારબાદ અત્યારનો રેલવે વિભાગ કેટલું સુદૃઢ બન્યું છે, કેટલું સુંદર રીતે કામ કરી રહ્યું છે. લોકોની સુખાકારી અને સરળ સવારીને લઈને પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સતત કાર્યશીલ રહ્યા છે અને કહ્યું પણ ખરા, ખૂબ જ તીખા સ્વરમાં તેઓએ વિપક્ષને આડે હાથ લીધા અને ત્યારબાદ કહ્યું પણ કર્યા કે આ તો હજુ ટ્રેલર છે, હજુ આગળ ઘણું વધવાનું છે, ઘણું બધું કરવાનું છે, એટલે કે પૂરી ફિલ્મ હજુ બાકી છે. વિચાર કરો કે જો ટ્રેલર આટલું મજબૂત હોય તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેજા હેઠળ ભારતનો વિકાસ કેટલો સુંદર રીતે આગળ વધશે, કારણ કે સમગ્ર વિશ્વમાં જ્યારે ભારતની પ્રગતિના વખાણ થઈ રહ્યા છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જ્યારે ગુરુ તરીકે, યસ બોસ તરીકે સંબોધવામાં આવતા હોય, વૈશ્વિક ફલક ઉપર તેઓની કાર્યશૈલીના જ્યારે વખાણ થતા હોય, ત્યારે એ જ વડાપ્રધાન ગુજરાતને નહીં પરંતુ સમગ્ર ભારતનો વિકાસ ઈચ્છી રહ્યા છે. દરેકે દરેક ગામે ગામનો વિકાસ ઈચ્છી રહ્યા છે, રોડ રસ્તાનો વિકાસ ઈચ્છી રહ્યા છે અને આ દ્વારા તેઓ વિકાસની ભેટ પણ ગુજરાતની જનતાને આપી રહ્યા છે. નિકુંજ આપણી સાથે જોડાયેલા છે. નિકુંજ, વડાપ્રધાન ગાંધી આશ્રમ પહોંચી ચુક્યા છે, મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ અને સૂતરની કાંટી દ્વારા અર્પિત કરવામાં આવી. હવે આગળનો કાર્યક્રમ જણાવો.
જી, પ્રધાનમંત્રી ગાંધી આશ્રમ પહોંચ્યા છે ને જ્યાં તેઓ સૌની આસ્થાનું પ્રતીક એવી હૃદયકુંજ કે જે બાપુનું નિવાસસ્થાન હતું ત્યાં પહોંચ્યા છે. બાપુની પ્રતિમા જે છે તેમને સૂતરની આંટી પહેરવાવી પોતાની શ્રદ્ધાસુમન જે છે તે અર્પણ કર્યા છે. હવે થોડા સમયમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઠીક સાબરમતી આશ્રમની પાસે આવેલ અભયઘાટ કે જ્યાં સભા સ્થળ છે, સભા ડોમ છે, ત્યાં પહોંચશે. મુખ્ય મહેમાનો, રાજ્ય સરકારના મંત્રીઓ અને તમામ લોકો જે સાબરમતી રીડેવલપમેન્ટ પ્લાનની અંદર જોડાયેલા છે તેવા તમામ લોકો અહીં પહોંચી ચૂક્યા છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી થોડા સમયમાં તેમને સંબોધિત કરશે. મહત્વનો આ પ્લાન છે કારણ કે સાબરમતી આશ્રમ ને ફરીથી તેનું કાયાકલ્પ જે છે તે કરવામાં આવી રહ્યું છે, તેને રીડેવલપ કરવામાં આવી રહ્યો છે અને ખાસ એ ધ્યાન પણ રાખવામાં આવશે કે જે ગાંધીજી સાથે જોડાયેલી મુખ્ય જે ધરોહર સમાન જે તેમની વસ્તુઓ છે તેમાં કોઈ પણ પ્રકારનું પુનર્નિર્માણ ન થાય, તે મૂળ સ્વરૂપે જ રહે તે બાબતનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અને તેને જ લઈને આ પ્રોજેક્ટ અતિ મહત્વનો છે. લાંબા સમયથી આ પ્રોજેક્ટ ગાંધી આશ્રમ અને સાબરમતી વિસ્તારની અંદર ચાલી રહ્યો છે. તેનો જે માસ્ટર પ્લાન છે તેને આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખુલ્લો મૂકશે અને ખાસ કરી ગુજરાતની અંદર ચાલતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કલ્પેલા મહત્વના પ્રોજેક્ટ પૈકીનો આ પ્રોજેક્ટ છે. અને જ્યારે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે હોય, જ્યારે પણ તેમનો સમય હોય ત્યારે જોયેલું છે કે હંમેશા આ સાબરમતી રીડેવલપમેન્ટ પ્લાન સાથે જોડાયેલા અધિકારીઓ સાથે તેઓ હંમેશા ચર્ચા કરતા હોય છે. પાછલા દિવસોની અંદર જ્યારે તેઓ ગુજરાતની મુલાકાતે આવ્યા હતા અને તેમનો રાજભવન ખાતે રિઝર્વ સમય હતો તે દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક સમીક્ષા બેઠક પણ કરી હતી કે સાબરમતી રીડેવલપમેન્ટ પ્લાન્ટ અંગે કયા પ્રકારની કામગીરી હાલ થઈ રહી છે અને કયા પ્રકારની કામગીરી પ્રગતિમાં છે. તો પ્રધાનમંત્રીનો આ એક ડ્રીમ પ્રોજેક્ટ છે, તેમને કલ્પેલો આ પ્રોજેક્ટ છે, કારણ કે સાબરમતી આશ્રમ એ ન માત્ર ગુજરાત, ન માત્ર દેશ, પરંતુ વિશ્વની એક ધરોહર સમાન આ સ્થળ છે. વૈશ્વિક લીડરો જ્યારે પણ કોઈ પણ દેશના રાષ્ટ્રાધ્યક્ષ કે દેશની મુલાકાતે હોય ત્યારે અચૂકથી તેઓ અહીં પોતાના શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે બાપુના આ નિવાસ સ્થાન પર પહોંચતા હોય છે અને તેને જ લઈને આ સ્થળ એક વૈશ્વિક પર્યટન સ્થળ તરીકે પણ બને, કારણ કે ગુજરાતમાં જ્યારે પણ અમદાવાદની મુલાકાતે કોઈ પણ વિદેશી મહેમાન હોય તો તેઓ અચૂકથી સાબરમતી આશ્રમની મુલાકાતે પહોંચતા હોય છે અને તેને લઈને પૂરો પ્રોજેક્ટ જે છે તેને રીડેવલપમેન્ટ કરાઈ રહ્યો છે, પૂરો વિસ્તાર જે છે તેનો પુનર્નિર્માણ કરાઈ રહ્યું છે અને તેના માટે જ પ્રધાનમંત્રી આજે પહોંચ્યા છે. બાર માર્ચનો પણ આજનો દિવસ છે અને આ દિવસે પ્રધાનમંત્રી થોડા સમયની અંદર સાબરમતી આશ્રમનો પુનર્નિર્માણ પ્રોજેક્ટનું ને ખુલ્લો મૂકશે અને ત્યારબાદ કામગીરી પ્રગતિમાં રહે, ઝડપી આ પ્રોજેક્ટ પૂર્ણ થાય તે માટે પણ પ્રધાનમંત્રી સતત ચિંતિત રહેતા હોય છે.
જી જી આભાર નિકુંજ આપનો તમામ વિગતો જણાવવા માટે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બાપુને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા બાદ તેઓ ગાંધી આશ્રમમાં જે એક મ્યુઝિયમ છે, જે એક લાઇબ્રેરી છે, તેની પણ તેઓએ મુલાકાત લીધી. આઝાદીના ચળવળથી લઈને અત્યાર સુધીના જે પણ ફોટોગ્રાફ્સ અહીં મૂકવામાં આવ્યા છે તેને તેઓએ પરિચય કેળવ્યો. તેઓની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત છે અને આ એક સહજ સ્વભાવ પણ આપણને એક વિન્ડોમાં જોવા મળી રહ્યો છે કે આશ્રમમાં સ્થિત એક વૃદ્ધ મહિલા છે, તેઓની સાથે પણ તેઓ વાતચીત કરવા, હળવાશથી વાતચીત કરતા પણ આપણને નજરે પડે છે. આજે અમદાવાદીઓ માટે નહીં, ગુજરાતની જનતા માટે નહીં, ભારતની જનતા માટે નહીં, પરંતુ સમગ્ર વિશ્વની જનતા માટે પણ ખૂબ જ મહત્વનો દિવસ છે, કારણ કે ન માત્ર ભારતના પર્યટકો પરંતુ વિદેશી મહેમાનો જ્યારે મોટી સંખ્યામાં ગુજરાતની મુલાકાતે આવે છે ત્યારે તેઓ અચૂકપણે ગાંધી આશ્રમ, કોચરબ આશ્રમની મુલાકાત લેતા હોય છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એક કલ્પના પણ કરવામાં આવી હતી કે ગાંધી આશ્રમનો અત્યારનો જે વિસ્તાર છે, જો આપણે તેને વધુ વિકસિત કરીએ તો એ વિકસિત વિકસાત કેવો હોઈ શકે, એ કાયાપલટનો પ્રોજેક્ટ કેવો હોઈ શકે, તેને લઈને પણ તેઓએ અગાઉ કેટલીક સમીક્ષા કરી હતી, બેઠકો કરી હતી. ત્યારબાદ એક પ્લાન પ્રોજેક્ટનો તૈયાર કરવામાં આવ્યો અને એ જ પ્રોજેક્ટનો પ્લાન આજે તેઓ ખુલ્લો મૂકવાના છે, લોકાર્પણ કરવાના છે. આજે ઘણા બધા પરિપ્રેક્ષ્યમાં આજનો દિવસ ખૂબ જ મહત્વનો છે, કારણ કે મીઠાના ઉપર લગાયેલો કર નાબૂદ કરવાનો દિવસ અને તેને લઈને દાંડી યાત્રાની શરૂઆત બાર માર્ચે બાપુએ કરી હતી. દાંડી પુલ પણ અમદાવાદમાં ગાંધી આશ્રમની નજીક આવેલો છે અને એ પણ એક ઐતિહાસિક ધરોહર છે. મુખ્ય બાબત એ છે કે જે ઐતિહાસિક ધરોહરનું મૂળ છે તેનામાં કોઈ પણ પ્રકારનો પરિવર્તન ન થાય અને છતાં પણ ગાંધી આશ્રમનો જે પાંચ એકરનો વિસ્તાર છે એ પંચાવન એકરમાં વિકસિત થશે. કેવા પ્રકારની સુખ સુવિધા, કેવા પ્રકારનો કાયા પલટ થવાનો છે, એ તમામે તમામ બાબતનો ઉલ્લેખ એ પુનઃ વિકસિત પ્રોજેક્ટની અંદર છે. ગાંધી આશ્રમ પુનઃ વિકસિત પ્રોજેક્ટ કે જેનો પ્લાન છે આજે ખુલ્લો મૂકવામાં આવનાર છે અને આ જે પ્લાન છે તેને લઈને ખૂબ જ આતુરતાથી રાહ જોવામાં આવી રહી છે કે આખરે એ પ્લાનમાં કઈ કઈ ખાસ ખાસિયત હશે, બાબતો હશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આજે અનેક યોજનાઓનો લોકાર્પણ અને શિલાન્યાસ કરવામાં આવ્યો છે. દસ જેટલી વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી છે. રેલવેનું બજેટ હવે દેશના બજેટની સાથે જ રજૂ કરવામાં આવી રહ્યું છે. પહેલાના સમયગાળામાં શું હતું એ આપણે સૌ કોઈએ જોયું છે અને હું તો રેલવેને બખૂબી બહુ નજીકથી જાણું છું એ વાત પણ પોતાના સંસ્મરણમાં પણ તેઓએ વાગોળ્યા હતા જ્યારે તેઓએ સંબોધન કર્યું હતું ત્યારે. હવે જ્યારે તેઓએ ગાંધી આશ્રમની મુલાકાત લીધી, બાપુને સૌપ્રથમ તેઓએ વંદન કર્યા, પુષ્પાંજલિ અર્પણ કરી, બાપુની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવવામાં આવી. ત્યારબાદ આગળ તેઓએ સમગ્ર આશ્રમની મુલાકાત લીધા, તેઓએ મ્યુઝિયમની મુલાકાત લીધી અને મ્યુઝિયમમાં જે ફોટોગ્રાફ્સના માધ્યમથી બાપુનું જીવન હોય કે પછી આઝાદીની ચળવળ હોય, બાપુના જીવન સાથેના જે પણ પ્રસંગો છે તેની તેઓએ માહિતી મેળવી. તેઓની સાથે આપણને જોવા મળી રહ્યા છે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતના રાજ્યપાલ શ્રી પણ તેઓની સાથે ઉપસ્થિત છે. અહીં એક મહિલા હતા, એક બુઝુર્ગ મહિલા, વૃદ્ધ મહિલાને તેઓએ મળ્યા અને તેઓની સાથે તેઓ શું કરી રહ્યા છે, તેઓની પાસે કઈ ચીજ વસ્તુ છે, કયું ધ્યાન છે તેઓની પાસે, તેની તેઓએ મુલાકાત લીધી અને તેની સાથે તેઓએ વાતચીત કરીને પરિચય પણ કેળવ્યો. અહીં ગાંધી આશ્રમમાં એક વિઝિટર બુક મૂકવામાં આવી છે કે જે પણ અહીં મુલાકાતીઓ આવે છે પોતાના સંસ્મરણ કાં તો પછી ગાંધી આશ્રમની મુલાકાત બાદ તેઓ શું અનુભવી રહ્યા છે તે એ વિઝિટર બુકમાં લખતા હોય છે અને પોતાના સિગ્નેચર પણ મૂકતા હોય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ આજે આશ્રમની મુલાકાત લીધી, વિઝિટર બુકમાં પોતાના સંસ્મરણ, પોતાના અનુભવની સાથે પોતાના સિગ્નેચર પણ આપ્યા છે. એટલે કહી શકાય કે બારસો કરોડનો આ જે પ્રોજેક્ટ છે સાબરમતી આશ્રમનો પુનઃ વિકસિત એટલે કે પુનઃ વિકસિત કરવાનો જે પ્રોજેક્ટ છે, રીડેવલપમેન્ટનો જે પ્રોજેક્ટ છે તેને લઈને તેઓ આજે આ પ્રોજેક્ટને પ્લાનને ખુલ્લો મૂકવાના છે. એક તરફ સભાસ્થળના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો કે જ્યાં ગાંધી આશ્રમની જે મહિલાઓ છે એ ખાદીના વસ્ત્રમાં સજ્જ અને જે ગાંધી વિચારસરણી સાથે જોડાયેલા છે તેઓની સાથેનો સંબંધ એટલે કે રેંટિયાની સાથેનો તેઓનો સીધો સંબંધ પ્રતિક રૂપે આ રેંટિયો ચલાવવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સભા સ્થળ પર હશે ત્યાં સુધી આ રેંટિયો ચલાવીને તેઓનું સન્માન કરવામાં આવશે, એક પ્રકારે સ્વાગત કરવામાં આવશે. આ ખૂબ જ મહત્વની તસવીર અમે આપને બતાવી રહ્યા છીએ. પાંચ એકરનો જે આશ્રમ છે એ પંચાવન એકરમાં જ્યારે વિકસિત થવા જઈ રહ્યો છે ત્યારે એ પ્લાન કેવા પ્રકારનો હશે તેની પણ અત્યારે તેઓ માહિતી મેળવી રહ્યા છે. આ સીધા જ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. એ પ્રોજેક્ટ કે જેને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કલ્પના કરી હતી અને હવે તેમનો આ જે ડ્રીમ પ્રોજેક્ટ છે એ સપનું સાકાર થવા જઈ રહ્યું છે અને એ ડ્રીમ પ્રોજેક્ટને લઈને અહીં કેવા પ્રકારની શું સુખ સુવિધા હશે, કેવી રીતે કામ કરવામાં આવશે, કયા વિસ્તારમાં શું હશે અને કેવી રીતે વૈશ્વિક ધરોહરને વિશ્વ ફલક ઉપર એક અલગ જ પ્રકારના અંદાજ સાથે, અલગ જ કાયાપલટ સાથે ઊભું કરવામાં આવશે તેને લઈને તેઓ અત્યારે એ પ્લાનને સમજી રહ્યા છે. પ્લાનની તેઓ અત્યારે સમજણ મેળવી રહ્યા છે, કારણ કે અગાઉ પણ અમારા સંવાદદાતાએ કહ્યું, નિકુંજે પણ કહ્યું કે જ્યારે તેઓ ગુજરાતની મુલાકાતે હતા, રાજભવનમાં રાત્રિ રોકાણ કર્યું હતું અને તેવા સંજોગોમાં પણ આ જ પ્રોજેક્ટને લઈને તેઓ બેઠકો કરી ચૂક્યા હતા, સમીક્ષા કરી ચૂક્યા હતા કે કેટલો સમય લાગી શકે છે આ પ્રોજેક્ટને બનવા માટે. અને ત્યારબાદ ફક્ત પ્રોજેક્ટ નથી કરવાનો, આપણે પ્રોજેક્ટ બન્યા બાદ કાર્યને પણ આપણે વેગ આપવાનું છે. અને વૃક્ષારોપણ પણ તેઓના દ્વારા અહીં આશ્રમમાં કરવામાં આવ્યું, જેથી કરીને આ જે આશ્રમ છે તેની હરિયાળી યથાવત રહેવી જોઈએ. વૃક્ષારોપણ તેઓના હસ્તે કરવામાં આવ્યું છે, કારણ કે આજનો દિવસ ખૂબ જ મહત્વનો છે. નિકુંજ આપણને પડે પડના અપડેટ આપી રહ્યા છે. નિકુંજ, ખૂબ જ મહત્વનો આજનો દિવસ, કારણ કે જે પ્રોજેક્ટ છે પ્રોજેક્ટની સમીક્ષા તેઓએ મેળવી, પ્લાનનો તેઓએ નિરીક્ષણ કરીને સમજ મેળવી છે, ત્યારબાદ તેઓ પ્લાન્ટેશન પણ કરી રહ્યા છે.
જે જે સમગ્ર ગાંધી આશ્રમ છે, સાબરમતી આશ્રમ છે, હાલના મૂળ સ્વરૂપમાં જે આશ્રમ છે ત્યાં પ્રધાનમંત્રી અત્યારે પહોંચ્યા છે અને હૃદયકુંજ, ગાંધીજીની પ્રતિમા સહિત અલગ અલગ સ્થળે તેઓ પહોંચ્યા છે. ત્યાં તેઓ આ આશ્રમની જાણકારી મેળવી રહ્યા છે અને સાથે સાથે જે રીડેવલપમેન્ટ પ્લાન છે તે હેઠળ કયા પ્રકારના પરિવર્તન થશે તેની પણ તેઓ જે છે તે જાણકારી મેળવી રહ્યા છે. હૃદયકુંજ સહિત વીસ સ્થળો છે જેનો વારસો સચવાય તે પ્રકારની ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે. ઉદ્યોગ મંદિર, અલગ અલગ પ્રકલ્પો જે છે તેને ખુલ્લા મુકાશે. તમામ વ્યવસ્થાઓ જે છે તે સાબરમતી આશ્રમની અંદર બનાવવામાં આવશે. ગાંધી આશ્રમની નવી ડિઝાઇન આર્કિટેક્ટ છે, નવું.
તો અમારા સંવાદદાતા નિકુંજ જાની કે જે પડે પડના અપડેટ આપણને આપી રહ્યા છે, Gujarat First ના માધ્યમથી એ અપડેટ્સ આપ તમામ દર્શક મિત્રો મેળવી રહ્યા છે. કારણ કે એક તરફ જ્યારે આપણે ગ્લોબલ વોર્મિંગની વાત કરતા હોઈએ ત્યારે આ સૃષ્ટિને ટકાવી રાખવા માટે એટલી હરિયાળી પણ જરૂરી છે. સભા સ્થળ ઉપર પહોંચી ચૂક્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, તેઓનું ભવ્ય સ્વાગત અહીં કરવામાં આવ્યું.
તેઓની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત છે. રાજ્યના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી પણ તેઓની સાથે સભા સ્થળ પર ઉપસ્થિત છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ્યારે આશ્રમની મુલાકાત લીધી તે ક્ષણિક લાક્ષણિક તસવીરો પણ આપની સમક્ષ અમે મૂકી, કારણ કે આજે ખૂબ જ મહત્વનો જે સાબરમતી આશ્રમનો પુનઃ વિકાસ થવા જઈ રહ્યો છે, એનો જે પ્લાન પ્રોજેક્ટ છે તેને આજે ખુલ્લો મૂકવામાં આવશે, લોકાર્પણ કરવામાં આવશે. ત્યારે એ પ્લાન કેવા પ્રકારનું વર્ક કરશે, કેવા પ્રકારની ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે, એ ડિઝાઇનની પણ આશ્રમ ખાતે વડાપ્રધાન મોદીએ જાણકારી મેળવી અને એ તસવીર પણ અમે આપને બતાવી કે કેવી રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખૂબ જ ધ્યાનથી એ પ્રોજેક્ટને સમજી રહ્યા હતા, કારણ કે ન માત્ર પ્રોજેક્ટને ખુલ્લો મૂકવો એ તેમનું સપનું છે, પરંતુ આ પ્રોજેક્ટને ગોકળ ગતિએ કામ નથી કરાવડાવવાનું. આ પ્રોજેક્ટનું આપણે જેમ બને તેમ ત્વરિત ગતિ સાથે આગળ વધવો જોઈએ, એ તેઓનો મુખ્ય મુદ્દો છે, એ તેઓનું મુખ્ય સ્વપ્ન છે. આશ્રમમાં જ્યારે તેઓએ વિઝિટર બુક ઉપર સિગ્નેચર કર્યા અને પોતાના અનુભવ વર્ણવ્યા, એ તસવીર પણ અમે આપને બતાવી. અને અહીં તેઓનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે, કારણ કે આજે ખૂબ જ મહત્વનો આ દિવસ છે. ત્યારે તેવા સંજોગોમાં અહીં બાપુની પ્રતિમા તેઓને ભેટ સ્વરૂપે આપવામાં આવી રહી છે. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ અહીં ઉપસ્થિત, તેઓના હસ્તે પણ તેઓ વડાપ્રધાનનું સન્માન કરવામાં આવ્યું છે. જોઈ શકાય છે સભા સ્થળના આ સીધા જ દ્રશ્યો કે જ્યાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે. ગાંધી વિચારસરણી સાથે જોડાયેલા તમામે તમામ લોકો માટે આજનો દિવસ ખૂબ જ અમૂલ્ય.
भेंट अर्पण कर आदरणीय प्रधानमंत्री जी का स्वागत करें। धन्यवाद। फिर एक बार आपका बहुत बहुत स्वागत माननीय प्रधानमंत्री जी। और आइए अब सुनते हैं पूज्य बापू का प्रिय पद वैष्णव जनतो तेने रे कहिए, जो प्रस्तुत करेंगे बापू की जन्मभूमि पोरबंदर से पधारे हुए हमारे भजनिक भाई बहन।
વૈષ્ણવ જન તો તેને કહીએ રે. પીર.